કે આ તો મારા કમઢિયાની સરકાર હો. અરે મીટ માંદો ને માનતાયો પૂરી થાય, દર્શન કરો ને દુઃખ વયા જાય. અરે ઈથીને આગળ કહું, અરે કાળનું મોઢું મળી નાખે ઈ મારી મોજીલી મામા સરકાર હો. એક વખત દર્શન કરો અને તમારા જીવનને ધન્ય કરી નાખે ઈ આ કમઢિયાની સરકાર હો. ગોંડલ તાલુકામાં આવેલું કમઢિયારા અને ઈ કમઢિયાના પાદરમાં મોજીલા મામા સરકાર એટલે કમઢિયાની સરકાર હો. યા લાખો દુખિયાઓના દુઃખ દૂર થઈ જાય. ગોંડલથી શ્રીનાથગઢના માત્ર ને માત્ર 3થી 4 કિલોમીટરના અંતરે આવેલું કમઢિયારા, જ્યાં હજરા હજુર મોજીલી સરકાર મામાદેવના બેહણા. આ મિત્રો, આપ આ જોઈ રહ્યા છો કમઢિયારા ગામ, કમઢિયાની સરકાર મોજીલા મામાદેવ. મિત્રો, ખૂબ જ પ્રસિદ્ધ જગ્યા છે અને આ જગ્યાનો ખૂબ જ મહિમા આજે ચારેકોર મેદનીમાં ફેલાઈ રહ્યો છે અને દર ગુરુવારે અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં માણસો મામાદેવના દર્શન કરે છે અને પોતાના મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. ગોંડલથી શ્રીનાથગઢ અને શ્રીનાથગઢથી માત્ર જ 3 કિલોમીટરના અંતરે આવેલ કમઢિયારા ગામ. મિત્રો, એક વખત જરૂર અહીં મામાદેવના દર્શન કરવા પધારો.